ચાલો જુઓ, ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ છીએ ધોરણ દસ ગણિત પ્રકરણ તેર આંકડાશાસ્ત્ર સ્વાધ્યાય તેર પોઈન્ટ એક નો પ્રશ્ન નંબર આઠ. એક વર્ગની સમગ્ર સત્રની ચાલીસ વિદ્યાર્થીઓની ગેરહાજરી યાદી વર્ગ શિક્ષક પાસે છે. મારી પાસે છે ચાલીસ વિદ્યાર્થીઓની. તમારી વિદ્યાર્થીઓની ગેરહાજર દિવસોની સંખ્યાનો મધ્યક શોધો. તમે બધા બહુ ગેરહાજરી પાડો, આજે આનો મધ્યક શોધવાનો. તમારી અંદરથી અગિયાર વિદ્યાર્થીઓ એવા છે કે જે જીરો થી છ દિવસ ગેરહાજર હતા. દસ એવા વિદ્યાર્થીઓ હતા જે છ થી દસ દિવસ ગેરહાજર હતા. સાત એવા વિદ્યાર્થી હતા કે જે દસ થી ચૌદ દિવસ, ચાર વિદ્યાર્થી એવા ચૌદ થી વીસ, પછી ચાર પાછા એવા વીસ થી અઠ્યાવીસ, ત્રણ એવા અઠ્યાવીસ થી આડત્રીસ અને એક નબીરો એવો હતો જે આખો મહિનો નિશાળ આવ્યો નહીં. બરાબર, ત્રીસ થી ચાલીસ દિવસ, દોઢ મહિનો નિશાળ આવ્યો નથી. હવે એ બધાની ગેરહાજરીનો આપણે શું શોધશું? મધ્યક. સૌથી પહેલા આડા કોષ્ટકને ઊભું કોષ્ટક બનાવી દીધું છે. હવે ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા તમને આપેલી છે અને સોરી ગેરહાજર દિવસોની સંખ્યા અને ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે. ઓકે, અહીંયા આપણે કઈ રીત વાપરશો તો ધ્યાનથી જુઓ. અહીંયા વર્ગ લંબાઈ છ ની છે, જીરો થી છ એટલે વર્ગ લંબાઈ છ, છ થી દસ એટલે વર્ગ લંબાઈ ચાર, ફરીથી દસ થી ચૌદ એટલે અહીંયા પાછી વર્ગ લંબાઈ ચાર કે પાંચ આવે. બરાબર, અહીંયા વર્ગ લંબાઈ બધે અલગ અલગ આવે છે. અને તમે જાણો છો કે પદ વિચલનની રીતની અંદર આપણે એચ લેવાનો આવે છે. હવે પદ પેલી વર્ગ લંબાઈ બધે સરખી હોય તો આપણે એચ લઈ શકીએ, પણ બધી અલગ અલગ હોય તો તો એચ લેવાનો આવે નહીં, વર્ગ લંબાઈ લેવાની આવે નહીં. તો આપણે અહીંયા પદ વિચલન રીત વાપરી શકતા નથી. કઈ રીત વાપરશું? તમારું મગજ પ્રોસેસ થાય. હા, કઈ રીત વાપરશું? મારો પ્રશ્ન, મેં પ્રશ્ન પૂછ્યો ને, હવે અહીંયા કઈ રીત વાપરીશું, છેલ્લે શું બોલું ને ત્યારે તમારે જવાબ આવો જોઈએ. તમે પ્રોસેસિંગમાં કેટલી પેલું તમારો મોબાઈલ હેંગ થાય ને, તમે હેંગ થઈ જાઓ છો. હવે અહીંયા કઈ રીત વાપરીશું, શું બોલો ને ત્યારે તમારો જવાબ આવો જુઓ. આવ્યો કોઈનો જવાબ? કઈ રીત વાપરશું? ધારેલા મધ્યકની રીત વાપરશું. કઈ? તો ચલો ધારેલા મધ્યકની રીતનું સૂત્ર લખી દઈએ પહેલા.
ડીઆઈ છેદમાં. ઓકે, ચલો અહીંયા આપણે એસ લેવાનો આવતો નથી કારણ કે બધાની વર્ગ લંબાઈ અલગ અલગ હશે. ઓકે, મધ્ય કિંમત એક્સઆઈ શોધી લઈએ. એક્સઆઈ, ચલો છ, છ ના અડધા ત્રણ, દસ ને છ સોળ, સોળ ના અડધા આઠ, દસ અને ચૌદ ચોવીસ ના અડધા બાર, ચોત્રીસ ના અડધા સત્તર, વીસ ને વીસ ચાલીસ ને આઠ અડતાલીસ ના અડધા ચોવીસ, અઠ્યાવીસ અને આડત્રીસ કેટલા થશે? ત્રીસ અને વીસ પચાસ, પચાસ ને સોળ છાસઠ. હા, એટલે છાસઠ ના અડધા. ઓકે, વીસ અને ત્રીસ પચાસ ને સો સોળ છાસઠ, છાસઠ ના અડધા તેત્રીસ અને આડત્રીસ અને ચાલીસ તો કેટલા થશે? ઓગણચાલીસ. આ કેવી રીતે કર્યું? મેં સરવાળો નહીં કર્યો. આડત્રીસ અને ચાલીસની વચ્ચે કઈ આવે? ઓગણચાલીસ આવે, એટલે ઓગણચાલીસ લખ. ચલો અહીંયા શું આવશે? ડીઆઈ એટલે એક્સઆઈ ઓછા એ. અહીંયા ધારેલો મધ્યક કયો લેશું? વચ્ચેવાળી સંખ્યા લઈ લઈએ સત્તર. ચલો ધારેલો મધ્યક છે સત્તર. હવે ત્રણમાંથી સત્તર ને બધા બાદ કરતા જઈએ. ચલો ત્રણમાંથી સત્તર જશે તો શું આવશે? ચૌદ માઇનસ ચૌદ. આઠમાંથી સત્તર જશે તો માઇનસ નવ. ઓકે, ભૂલ થતી નહીં ને? ચલો બારમાંથી સત્તર જશે તો માઇનસ પાંચ, સત્તરમાંથી સત્તર જશે તો જીરો, ચોવીસમાંથી સત્તર જશે તો ચાર, પાંચ છ સાત, તેત્રીસમાંથી સત્તર જશે તો સોળ અને ઓગણચાલીસમાંથી સત્તર જશે તો અહીંયા આવશે બે અને ત્રણમાંથી એક જશે તો બે. ઓકે, ચલો હવે શું થતું? F I D I. ચલો ગુણાકાર કરીએ. એફઆઈ ક્યાં ગયું? અરે એફઆઈ. ચલો અગિયાર અને ચૌદનો ગુણાકાર, મોઢે તો મને નહીં ફાવે, કરીએ. ચલો ચૌદ ગુણ્યા અગિયાર શું થશે? ચૌદ ચૌદ ચાર પાંચ એકસો ચોપન માઇનસ. ઓકે, ચલો એકસો ચોપન માઇનસ. હવે દસ નવા નેવું કેવા? માઇનસ નેવું. ચલો પછી સાતનો પાંચનો ગુણાકાર, સાત પંચા કેવા? માઇનસ. ઓકે, ચાર ને જીરો નો ગુણાકાર તો જીરો આવશે. સાત દુ ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ, બરાબર સાત ચોક અઠ્યાવીસ. ચલો સોળ એકા સોળ, સોળ દુ બત્રીસ, સોળ તરી અડતાલીસ, બાવીસ એકા બાવીસ. ઓકે, એફઆઈ ડીઆઈ આવી ગયું કે હજુ બાકી?
Sigma F I D I. ચલો, માઇનસ વાળાનો સરવાળો કેટલો આવશે, પ્લસ વાળાનો કેટલો આવશે, કરવું પડશે. ચલો, પાંચ ને ચાર નવ, નવ ને પાંચ ચૌદ, પંદર સોળ ને સત્તરનો સાતડો વધી એક ને એક બે, માઇનસ બસો ને ઓગણએંસી. અને અહીંયા શું આવશે? આઠ દુ સોળ, સત્તર અઢારનો આઠડો વધી એક, ચાર પાંચ છ ને એક સાત આઠ નવ અઠ્ઠાણું. ચલો, ટુ સેવન્ટી નાઇનમાંથી અઠ્ઠાણું બાદ કરો, શું જવાબ આવશે? કેટલો આવશે? માઇનસ એકસો એક્યાસી. ચેક કરી લેજો એક વખત, માઇનસ એકસો એક્યાસી આવશે. ચલો, સિગ્મા એફઆઈ કેટલા આવશે અહીંયા? ચાલીસ. એ તો ખબર જ છે બધાને કે ચાલીસ વિદ્યાર્થીઓ હતા ક્લાસમાં. કિંમત મૂકીને દાખલો ગણીએ. ચલો, એની કિંમત કેટલી લીધી હતી? સત્તર પ્લસ એફઆઈડીઆઈ માઇનસ એકસો એક્યાસી છેદમાં એફઆઈ કેટલા આવશે? ચાલીસ. ચલો, સત્તરના સત્તર પ્લસ માઇનસમાંથી માઇનસ એકસો એક્યાસીને આપણે ચાર વડે ડિવાઈડ કરીએ, બરાબર? ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચોકું ચોકું સોળ, અઢારમાંથી સોળ જશે તો બે, એક ઉતાર્યો નીચે, ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચોકું ચોકું સોળ, ચાર પંચા વીસ, એકવીસમાંથી વીસ જશે જીરો, એક પોઈન્ટ લગાવો, ચાર દુના આઠ, બસ પિસ્તાલીસ પોઈન્ટ બે સુધી રાખીએ આપણે. ઓકે, અને હજુ દસ વડે ભાગવાના બાકી રહેતા તો એક પોઈન્ટ ખસેડી લો, શું આવશે? ચાર પોઈન્ટ બાવન. ચલો, સત્તરમાંથી ધ્યાન રાખજો, સત્તર પોઈન્ટ જીરો ગણવાનું, એમાંથી ચાર પોઈન્ટ બાવન બાદ કરવાના, પાછળ કંઈ નહીં તો જીરો લગાવવાનું. ચલો, અહીંયા થશે છ, દસ અને નવ. દસમાંથી બે જશે તો આઠ, નવમાંથી પાંચ જશે તો ચાર, પોઈન્ટ પોઈન્ટનો પોઈન્ટ, છમાંથી ચાર જશે તો બે, અને જવાબ આવશે બાર પોઈન્ટ અડતાલીસ એક્સ બાર. ઓકે, ચલો, આ હતો આપણો મધ્યક, ધારેલા મધ્યકની રીતે કેટલો આવશે? બાર પોઈન્ટ અડતાલીસ. નહીં, હવે હવે છેલ્લે છેલ્લે કોઈને પરસાદી લેવાની ઈચ્છા હોય તો મળી જશે. ઓકે, ચલો ધ્યાન આપો. હવે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો છેલ્લો દાખલો. નીચેનું કોષ્ટક પાંત્રીસ શહેરોમાં સાક્ષરતા દર પ્રતિશતમાં આપે આપે છે. સાક્ષરતા દરનો મધ્યક શોધો, બરાબર? એટલે અહીંયા તમને પાંત્રીસ શહેરોની અંદર લોકો કેટલું ભણેલા છે એનો સાક્ષરતા દરની માહિતી આપેલી છે, એનો આપણે મધ્યક શોધવાનો છે. તમે જોશો કે શહેરોની સંખ્યા તમને આપેલી છે અને આમાં કેટલો સાક્ષરતા દર છે એ તમને આપેલો છે. તો સૌથી પહેલા આપણે આ કોષ્ટક છે એને બનાવી દઈએ ઊભું કોષ્ટક. ઓકે, ચલો, સાક્ષરતા દર ટકામાં તમને આપેલો છે અને શહેરોની સંખ્યા આપેલી છે, જેને આપણે શું કહીએ છીએ? એફઆઈ. ઓકે, હવે તમારે બોલવાનું ખાસ. અહીંયા શું આવશે નેક્સ્ટ?
એક્સઆઈ, મધ્ય કિંમત એક્સઆઈ. અહીંયા આપણે રીત કઈ વાપરીશું? ધારેલો મધ્યક પણ વાપરી શકીએ, પદ વિચલનની રીત પણ વાપરી શકીએ. તો આપણે પદ વિચલનની રીત વાપરીએ છીએ. સૂત્ર બોલો, એક્સ બાર બરાબર A plus sigma F I U I sigma F I ગુણ્યા એચ. ધ્યાનથી જોઈ લેજો કે અહીંયા સતત વર્ગો જ છે કે અસતત છે. પંચાવન પંચાવન પાસઠ પાસઠ સતત છે, તો એચની કિંમત તમને લેતા ફાવશે. પંચાવનમાંથી પિસ્તાલીસ જશે, કેટલા આવશે? દસ. ઓકે, જોઈ લેજો બધા દસ જ આવશે. મધ્ય કિંમત જોઈએ તો પિસ્તાલીસ અને પંચાવનની વચ્ચે શું આવશે? પચાસ. પંચાવનથી પાસઠની વચ્ચે આવશે સાહીઠ, પછી સિત્તેર, પછી એંસી અને પછી નેવું. ચેક કરી લેવાનું, પંચ્યાસી અને પંચાણું શું આવશે વચ્ચે? નેવું. ચલો અહીંયા યુઆઈ આવશે, તમને ખ્યાલ જ છે. ધારેલો મધ્યક વચ્ચે આપણે કેટલો લઈશું? સિત્તેર લઈ લઈએ છીએ. તો અહીંયા શું આવશે? Zero minus one minus two, નીચે પ્લસ વન પ્લસ ટુ. અહીંયા શું આવશે? F I UI. ચલો ગુણાકાર કરીએ, ત્રણ દુના છ માઇનસ દસ એકા દસ માઇનસ, ચલો અગિયાર ને જીરો વડે ગુણીશું તો અગિયાર, આઠ એકા આઠ અને ત્રણ દુ છ. ચલો સરવાળો કરી દઈએ આપણે. સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર શું આવશે? ચલો માઇનસ દસ માઇનસ છ તો કેટલા આવશે? માઇનસ સોળ અને નીચે આઠ અને છ ચૌદ, બરાબર? તો કેટલા વધશે? માઇનસ બે વધશે. ઓકે, આઠ અને છ ચૌદ અને પેલા સોળ છે, બાદબાકી કરો, સોળમાં ચૌદ જશે તો બે અને માઇનસ બે. ઓકે, ચલો અહીંયા સિગ્મા એફઆઈ પણ તમને ખબર જ છે કેટલા છે શહેરો? પાંત્રીસ. તો આનો સરવાળો પણ પાંત્રીસ થતો હશે, તો તમે ચેક કરી લેજો. ચલો સૂત્રની અંદર કિંમત મૂકીએ. એ કેટલું ધાર્યું આપણે? સિત્તેર પ્લસ એફઆઈ નો જવાબ શું આવ્યો? માઇનસ બે છેદમાં કેટલો લેવાનો? પાંત્રીસ ગુણ્યા એચની કિંમત કેટલી છે અહીંયા? દસ. ચલો સિત્તેરના સિત્તેર પ્લસ માઇનસમાંથી માઇનસ રાખીએ છીએ, અહીંયા છેદ ઉડશે તો શું કરીશું? પાંત્રીસ એટલે પાંચ સીધા પાંત્રીસ અને અહીંયા પાંચ દુના દસ, તો પાંચ પાંચ ઉડી જશે, અહીંયા વધશે બે, અહીંયા સાત, તો બે દુના ઉપર ચાર અને નીચે સાત આવશે. તમે ફાવે એ રીતે છેદ ઉડાડી શકો છો. ચલો ચાર અને સાતનો ભાગાકાર કરી લઈએ, ભાગ ચાલતો નથી, શું આવશે? જીરો અને પોઈન્ટ. બોલો સાત ચોકટે પાંત્રીસ, સાત પંચા પાંત્રીસ, ચાલીસમાંથી પાંત્રીસ જશે તો પાંચ, જીરો લગાવો, સિત્યુ સિત્યુ ઓગણપચાસ, એક વધશે, હજુ જીરો લગાવો, સાત એકા સાત. પોઈન્ટ પછી એક બે રકમ લખવાનું આપણે.
ઝીરો પોઈન્ટ પાંચસો એકોતેર સુધી લઈએ છીએ. ઓકે, ચલો બાદબાકી કરી લઈએ. સિત્તેરમાંથી ઝીરો પોઈન્ટ પાંચસો એકોતેર બાદ કરીએ. ચલો શું થશે અહીંયા? દસ, નવ, નવ અને નવ અને અહીંયા છ. દસમાંથી એક જશે તો નવ, નવમાંથી સાત જશે તો બે, નવમાંથી પાંચ જશે તો ચાર, પોઈન્ટ પોઈન્ટનો પોઈન્ટ, નવના નવ અને અહીંયા આવશે છ. શું જવાબ આવશે? Sixty nine point four two nine. તમે બેતાલીસ લખો તો પણ ચાલે, ઓગણસિત્તેર પોઈન્ટ ચાર લખો તો પણ ચાલે. તો આપણે અહીંયા પદ વિચલનની રીતે દાખલાનો જવાબ આવી ગયો છે. ઓગણસિત્તેર પોઈન્ટ બેતાલીસ લખો, પાછળ નવ નવડો છે, બરાબર. ગણિતનો નિયમ એવું કહે છે કે પાંચ છેલ્લો આંકડો પાંચથી વધારે હોય અને તમારે ના લખવો હોય તો આગળ એક ઉમેરીને ઝીરો પોઈન્ટ બેતાલીસ કે તેતાલીસ કરીને લખી શકો છો. કોઈ એવું ફરજિયાત છે નહીં કે ઓગણસિત્તેર પોઈન્ટ બેતાલીસ લખો, તેતાલીસ લખો, ઓગણસિત્તેર પોઈન્ટ ચાર લખશો તો પણ જવાબ સાચો છે. ઓકે, તો અહીંયા આ દાખલાનો જવાબ આવી ગયો છે. તો તો અહીંયા સ્વાધ્યાય તેર પોઈન્ટ એક પૂરો થાય છે. આ વિડીયો તમને કેવો લાગે ચોક્કસથી જણાવજો, બરાબર. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરી દો, જેથી અમારા સબસ્ક્રાઈબર વધતા જાય તો અમને પણ આવા વિડીયો બનાવવાની મોટિવેશન મળતી રહે. બધાએ ઘરે જઈને આ વિડીયો ફરીથી જોવાનો, બરાબર, અને રિપીટ કરવાનો અને ગણિત વધારે ને વધારે પ્રેક્ટિસ કરીને પાકું કરી દેવાનું. Thank you, આવજો.